માતા બ્રહ્મચારિણી નવરાત્રિના બીજા દિવસે પૂજાતી દેવી દુર્ગાનું બીજું સ્વરૂપ છે. બ્રહ્મચારિણીનો અર્થ છે બ્રહ્મનું આચરણ કરનારી. આ દેવી ભક્તોને ધૈર્ય, ત્યાગ અને એકાગ્રતા આપે છે. પૌરાણિક કથા અનુસાર બ્રહ્મચારિણી દેવી પાર્વતીનું તે સ્વરૂપ છે જ્યારે તેમણે ભગવાન શિવને પતિ રૂપે પ્રાપ્ત કરવા માટે કઠોર તપસ્યા કરી હતી. દેવી શૈલપુત્રી તરીકે હિમાલય રાજાના ઘરે જન્મ લીધા બાદ પાર્વતી માતાએ શિવજીને પ્રસન્ન કરવા માટે અત્યંત કઠોર તપસ્યા કરી હતી. આ તપસ્યા દરમિયાન દેવીએ વર્ષો સુધી નિરાહાર રહીને ખુલ્લા આકાશ નીચે કઠોર હવામાનમાં તપ કર્યું. તેમણે પહેલા ફળ ફળાદી ખાઈને, પછી પાંદડાઓ ખાઈને અને અંતે નિર્જળા અને નિરાહાર તપ કર્યું. આ કઠોર સાધનાને કારણે તેમનું શરીર અત્યંત નબળું થઈ ગયું, પરંતુ તેમની ઈચ્છા શક્તિ અને ભક્તિ અડગ રહી. દેવીની આ અસાધારણ તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાન શિવ તેમની સામે પ્રગટ થઈને તેમને પત્ની તરીકે સ્વીકારવાનું વચન આપ્યું. આ સ્વરૂપમાં દેવી બ્રહ્મચારિણીએ આધ્યાત્મિક શક્તિ, સંગમ અને નિષ્ઠાનું ઉદાહરણ સ્થાપિત કર્યું. માતા બ્રહ્મચારિણીની કથા તપસ્યા, ભક્તિ અને આધ્યાત્મિક શિસ્તનો સંદેશ આપે છે, જે નવરાત્રિના બીજા દિવસે ભક્તોને પ્રેરણા આપે છે. નવરાત્રિને લગતા આવા જ વીડિયો જોવા માટે જોડાયેલા રહો SidhiKhabar ડોટ કોમ સાથે.